Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા દ્વારા HPV રસીનો બીજો ડોઝ શ્રી સમસ્ત બારગામ સમાજ ઊંઝા, શ્રી સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ઊંઝા તથા શ્રી સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા આયોજિત પરિવાર હેલ્થ મિશન સૌજન્ય પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા દ્વારા આયોજિત HPV cervical cancer રસીકરણ પ્રોજેક્ટને અનુલક્ષીને ચાણસ્માની દીકરીઓને HPV cervical cancer રસીનો બીજો ડોઝ તારીખ 21/9/2025 ને રવિવારના રોજ સવારે 9 કલાકે ભાનાણીની વાડીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાપાણીના દાતા શ્રી પટેલ સુભદ્રાબેન વાડીલાલ તેમજ ભોજનના દાતા શ્રી પટેલ પ્રહલાદભાઈ શંકરદાસ તરફથી રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બારગામ સમાજના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ બી પટેલ, હસમુખભાઈ સી પટેલ, પાટણ બારગામ સમાજ પ્રમુખ પ્રહલાદભાઈ એસ પટેલ, સુભદ્રાબેન વી પટેલ, પરસોત્તમભાઈ એસ પટેલ, હસમુખભાઈ આર પટેલ, નિલેશભાઈ કે પટેલ, રાજુભાઈ પ્રહલાદભાઈ એન પટેલ, શોભનાબેન પી પટેલ, ભાનાણીવાડી ચાણસ્મા ખાતે યોજાયેલા બારગામ સમાજ અને લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ ડોક્ટર હેતભાઈ આર પટેલ, ડોક્ટર ધુમાબેન પરેશભાઈ પટેલ, ડોક્ટર ક્રેનાબેન એચ પટેલ, ડોક્ટર પ્રાપ્તિ એમ પટેલ તેમજ સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા, HPV cervical cancer રસીકરણ પ્રોજેક્ટ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
ચાણસ્મા ખાતે બારગામ સમાજ ઊંઝા દ્વારા અને લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર દ્વારા ચાણસ્મા ખાતે બીજો ડોઝ સર્વાઇકલ રસીનો આપવામાં આવે છે. આ અગાઉ પણ 2 માસ પહેલાં એક ડોઝ આપેલો અને આ બીજો ડોઝ 9થી 14 વર્ષથી ઉપરની બેબીઓને, દીકરીઓને આજે બીજો ડોઝ આપવામાં આવે છે. એમાં લગભગ 158 જેવી દીકરીઓ આનો લાભ લેશે અને ભોજનની નાસ્તો અને ભોજનની વ્યવસ્થા પણ ચાણસ્મા સંસ્કાર ભવન વાડીમાં કરવામાં આવેલો છે, ભાનાણીની વાડીમાં. અને યુવા સંગઠને ચાણસ્માના જે દસેક મિત્રો છે એમને ખૂબ જ મહેનત કરી અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો કર્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હું પાટણ શહેર બારગામ સમાજ પ્રમુખ તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. અસ્તુ.
આજે આ રસીકરણનો જે પ્રોગ્રામ છે તેને સફળ બનાવવા માટે અમારા ચાણસ્મા ગામનું યુવા સંગઠન ખૂબ જ સુંદર કામ કરી રહેલ છે. તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ડૉક્ટરોનો પણ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.